આજની લાઈન પહેલાં પાવર ગ્રીડની લાઈન પહેલાં આ જતી હતી, 693માંથી સીધી સીધી લાઈન જતી હતી પાવર ગ્રીડની. આની એપ્રુવલ કલેક્ટર સાહેબે હુકમે કરેલો છે અને આ લોકોને નોટિસે બજવેલી છે. અત્યારે આ પાવર ગ્રીડવાળા આખી ચેન્જ, આ લાઈન ચેન્જ કરીને અહીંથી આમ લામ લેવાનું છે. આ વચ્ચે પાર્ટીની જગ્યા હોય છે બધી, એના કારણે એના બેઝ ઉપર આ ખેડૂતોનો અંદરથી લાઈન કાઢવાનું કહે છે પાવર ગ્રીડવાળા. અને અમને કોઈ નોટિસ કે કોઈ કંઈ અમને આપ્યું નથી.
પહેલાં આ લોકો નોટિસ આપેલી હતી
આ બધા નોટિસ આપેલી સાહેબ. 696માં તો સાહેબ હુકમ કરેલો છે સાહેબ, કલેક્ટર સાહેબે તો.
અને અત્યારે હાલ આ બાજુ રાખીને આમથી આમ.
આમથી નામ
હો સાહેબ, આ સીધાના બધે કેટલો વળાંક લે.
આ પોર્શન જો સાહેબ, 693 સર્વે નંબર 693માંથી આ લોકો ડાયવર્ટ કરે છે. 711માં થઈને 709માં 8માં થઈને આમાં થઈને આમથી આ નંબર આમ અડાડવાની વાત કરે છે આ લોકો અત્યારે. હકીકત પહેલાં આ લાઈન પાસ થયેલી છે અને અહીંયા તો થાંભલા નાખી જ દીધા છે, અહીંયા તો થાંભલા નાખી દીધા છે. આ પોર્શનની આગળ કામ ચાલુ છે સીધું અને લાઈન હંમેશા સીધી જ જાય પાવર ગ્રીડની સાહેબ, આમ ટર્ન કે સી ટર્ન મારે નહીં કોઈ બી સાહેબ. 696માં સાહેબ 695ની નોટિસ અમારી જોડે પડી છે કે આ લોકોએ પાવર ગ્રીડ વાળાએ 695માં નોટિસ ઇસ્યુ કરેલી છે
બરાબર.
અને અમને કોઈને નોટિસ કે કશું અમને કંઈ આપ્યું નથી સાહેબ.
આમાં કોઈ તમને નોટિસ કે એવું કશું નથી?
ના ના, કશું નથી આપ્યું સાહેબ. આમાં ખાલી એક જ વસ્તુ સાહેબ, પોર્શન ખાલી આટલો ચેન્જ કરવાનો છે. આ લોકો આ બાજુ પણ આમાં સાહેબ ખેડૂતો મરી જાય છે.
આની જગ્યાએ એમને આ બાજુ મેં
આ તો બધી પાર્ટીની જગ્યા છે સાહેબ. જે તે ટાઈમે ઉપરથી સર્વે થયું ઓનલાઈન જે જીપીઆરએસથી, ત્યારે આ ફાઇનલ થયેલું હતું પોર્શન. અને આનો નકશો અમે અહીંયાથી ગૂગલ અર્થમાંથી અમે આ નકશો લીધેલો છે અને આ પાસ થઈ ગયેલો છે અને આની નોટિસ બજવણી થઈ ગયેલી છે સાહેબ. અને હવે આ લોકો ચેન્જ કરવા માગે છે તો અમારી એક જ
696, 695 ના હોય એ જગ્યામાંથી નથી લેતા એ લોકો.
ના, નથી લેતા સાહેબ. આ લાઈનથી આ સીધી લાઈન નથી લેતા અત્યારે, અહીંથી આમ ડાયવર્ટ કરે છે સાહેબ, અહીંથી આમ ડાયવર્ટ કરીને આમ અડાડે છે સાહેબ. તો અમારી તો રિક્વેસ્ટ એવી છે સાહેબ, જે પહેલાં જતી હતી એ અમને કોઈ વાંધો નથી સાહેબ.
એ આ કોની જમીનો છે?
આ બધી પાર્ટીની જમીન છે સાહેબ, ત્રણ ચાર અલગ અલગ પાર્ટીની જમીન છે.
બહારના વ્યક્તિ.
હા હા સાહેબ, પણ આમાં અમે સાહેબ ખેડૂતો મરી જઈએ સાહેબ. અમે બે બે વીઘાવાળા છીએ. હવે આમાં અમારું આખું જતું રહે તો અમારે કંઈ વધતું જ નથી સાહેબ.
એટલે અમે આ નકશો લાવ્યા છીએ સાહેબ સાથે, કે આપને સાહેબ ખબર પડે કે આ પહેલા લાઈન 693માંથી જતી હતી, સીધી સીધી લાઈન જતી હતી સાહેબ.
અત્યારે કાલે પાવર ગ્રીડ વાળાએ અમને એવું કીધું હતું કે ભાઈ, અમે ખાલી સર્વે કરવા માટે જઈએ છીએ, બરોબર? અમે એમ કે કામ ચાલુ નથી કરતા.
જી સાહેબ. જી સાહેબ.
અને આમાં જે કલેક્ટર સાહેબના ત્યાં જે ખરું ને, એ પ્રશ્ન ઊભો રહેશે, કારણ કે એ તમને બી ત્યાં બોલાવશે, બરોબર?
જી સાહેબ. જી સાહેબ.
એ લોકો એમ કહે છે કે આમથી આમ જાય તો આ વસ્તુ તમારે કલેક્ટર સાહેબને ત્યાં બી કહેવાની જ છે.
આપી દીધી સાહેબ. અરજી આપી દીધી સાહેબ.
અરજી આપી દીધી ને? બસ તો આ વસ્તુ આ તો અમે જી
આપી દીધી સાહેબ. જી સાહેબ, અરજી અમે આપી દીધી છે. પણ કાલે આપના સાહેબથી, આપણા ઓફિસથી કોઈ સાહેબ આવ્યા હતા સાહેબ.
જી હા, એટલે
અમે કાલ આવ્યા જ નતા, અમે આવ્યા ને પછી આપ નીકળી ગયા અહીંયાથી.
અમારે તો કેવું છે કે ભાઈ, અમને પાવર ગ્રીડે એવું કીધું કે ભાઈ, કામ નથી થવા દેતા, બરોબર?
હા હા.
એટલે અમે તો આવીએ, એટલે આ જે વસ્તુ છે આ અમારા ધ્યાનમાં ના હોય એમ, બરોબર?
નથી. જો સાહેબ, એક રિક્વેસ્ટ આપણને, તમને આ લોકો અત્યારે એવું કહે છે કે ભાઈ તમને કાલે લઈ ગયા આ પોઈન્ટ ઉપર.
હમ.
એક જ મિનિટ સાહેબ. 702, 600, 700, તમને કાલે આ પોઈન્ટ ઉપર લઈ ગયા. તમને અત્યારે આ લોકો તમને આ પોઈન્ટ તો તમને ખબર એ દેખાડ્યું જ નથી કે આ લાઈન અમારી હતી અને તમને એવું કંઈ કહેતા નથી. ડાયરેક્ટ એ લોકો એક જ એક્સક્યુઝ કરે છે કે અમારે અત્યારે આ લાઈન ફાઇનલ થઈ છે. તો આ લાઈન ફાઇનલ થઈ હોય તો અહીંયા નોટિસ કેમ બજી સરકારે, પાવર ગ્રીડે આ બે નંબરમાં નોટિસ કેમ બજી અને અહીંયા થાંભલા કેમ ઊભા છે? એટલે સાહેબ, આ તો ખેડૂતોનું જ મરવાનું ને સાહેબ. ખાલી આ પાર્ટી વાળા તો બીજી જમીન લઈએ કે ખેડૂત ક્યાં બીજી જમીન લઈએ કે સાહેબ? એટલે અમારે તમને એક જ રિક્વેસ્ટ છે સાહેબ, એ લોકોને એક જ કહો કે તમારે જ્યાં પહેલી લાઈન આવતી હતી ત્યાં નીકળો, નકર અમે અહીંયા કેવું છે, અમે નથી નીકળવા દેતા અહીંયા લાઈન. એટલે કાલ તમને લઈને આવ્યા સાહેબ ઈ. બરોબર સાહેબ, એટલી રિક્વેસ્ટ છે સાહેબ, તમે વિનંતી છે સાહેબ.
નથી એમ એટલે મૂળ આ અમારે નથી એમ કલેક્ટર સાહેબનામાં આ વસ્તુ હોય. આ જે કંપની ખરી ને, એ સરકારી કંપની છે અને ટેલિગ્રામ અધિનિયમ હેઠળ એને કામ કરવા માટે જ્યારે કલેક્ટર સાહેબ હુકમ કરે ને, તો અમારે અહીંયા એની કાયદો વ્યવસ્થા જળવાય અને એ કંપનીનું કામ થાય ને એ જોવાની જવાબદારી અમારી છે, બરોબર?
હા. જી સાહેબ.
આ જે આવું જે કંઈ બી થયું હોય તો એ નો ડાઉટ એમ કે ભાઈ, એના માટે એમ કે ભાઈ, તમારે કલેક્ટર સાહેબના ત્યાં તમને નોટિસ
કલેક્ટર સાહેબના 3/12/2024 696માં કલેક્ટર સાહેબે હુકમ કરેલો છે કે ભાઈ આટલા આટલા પૈસા મળવા પાત્ર છે જંત્રી પ્રમાણે 696માં.
એવું નહીં, તમને આમાં તમને આ બાજુવાળાને બોલાયા ખરા? ધારો કે તમને બોલાયા જ નથી ને, તો એ
પછી કોઈ દાડો નહીં, કોઈ દાડો બોલાવ્યો નથી. આ લોકો તો સાહેબ એમની મન ફાવી કરે છે પાવર ગ્રીડ વાળા. પહેલા આ લોકો એવું કહેતા હતા કે ભાઈ અમે તમારી જગ્યા 700, આ પહેલા એવું કહે છે કે અમે 715માં, આ 715માં અમે ખાડો ખોદ્યો. પછી અમે બહુ વિરોધ કર્યો, પછી કે 714માં ખોદ્યું, પછી બહુ વિરોધ કર્યો કે 709માં ખોદ્યું. એટલે એમની મન ફાવી એમ સાહેબ, એમ ખાડા ખોદી એમ થોડું હાલશે સાહેબ.
અમે જેટલો વિરોધ કરતા જઈએ છીએ એમ એ લોકો નજીક આવતા જાય છે. આ તો અમે એક જ વસ્તુ કહ્યું કે તમારે જે પહેલાં આવતી હતી અહીંયા તમે ખોદો ને, અમને કોઈ વાંધો નથી. અહીં એક એક બે બે વીઘાવાળા સાહેબ ખેડૂતો એ મરી જાય છે.
કાલે પોલીસ લઈને આયા.
એટલે સાહેબે કીધું કાલે આવ્યા હતા સાહેબ.
હા, એટલે એનું એમ એ વાત સાચી છે કે
પણ આ સાહેબ આપને ખબર ના હોય સાહેબ, આ હકીકત અમે તમને એટલે જણાવી છે. તમે એ લોકોને જણાવો કે ભાઈ જ્યાં તમે આવતા હતા, ખેડૂતો આવ્યા હતા મારી સાથે, તમારે જે પહેલાં લાઈન આવતી હતી અહીંયા લઈને જાઓ, અમને કોઈ વાંધો નથી સાહેબ.
કશો વાંધો નહીં.
ઓસીમાં તો કાલ મેં એક અરજી આપી દીધી સાહેબ. આપણે અહીંયા અરજી કે આપી દીધેલી છે.
અહીંયા આપી દો ને પણ.
પાવર ગ્રીડની લાઈન છે અને આ નકશો છે. પહેલાં પાવર ગ્રીડની લાઈન સાહેબ 693માંથી સીધે સીધી નીકળતી હતી.
હમ
અત્યારે પાવર ગ્રીડ વાળા અમને ખેડૂતોને સાહેબ એવું કહે છે કે અહીંથી પાવર ગ્રીડે ગમે તે કારણસર ચેન્જ કર્યો છે પ્લાન, અહીંથી આમ આમ સી આકારનો બનાવ્યો છે.
હમ
અમને સાહેબ કોઈ નોટિસ કશું મળ્યું નથી.
હમ
આ બધી વચ્ચે પાર્ટીની જગ્યા આવે છે. આટલું પોર્શન છે, આટલા પોર્શન પાર્ટીની જગ્યા આવે છે.
હમ
પાર્ટીના કારણે આખું પોર્શન ચેન્જ કરે છે પાવર ગ્રીડ વાળા સાહેબ.
હમ
એ લોકોને ગમે તે મિલી ભગત હોય સાહેબ, એ આપણને ખબર નથી.
હમ
કલેક્ટર સાહેબે 696માં 695માં ઓર્ડર થઈ ગયેલો છે 3/12/2024નો સાહેબ.
હમ
આ લાઈન પહેલાં સીધી જતી હતી અને હંમેશા આ લાઈન તો સાહેબ સીધી જ જાય છે. આમ
હમ
આમ સી આકાર કોઈ દાડો ટર્ન ન લે. તો આ લોકો હમણાં કોઈ પરવાનગી વગર અમારા ખેતરમાં ડાયરેક્ટ અહીં ખાટો ખોદવાની વાત કરે છે સાહેબ. એમાં જે તે અમારા નંબર આવ્યા છે અમે એમાં દર્શાવેલા છે સાહેબ. તો આપને અમારા સાહેબ તમને એક વિનંતી છે કે આ વસ્તુ જે રહ્યું અત્યારે હાલ કોઈ કામ ના કરવા દેશો સાહેબ.
હમ.
આ પહેલાં આખી 693થી લઈને 648 સુધીની પાવર અહીંયા તો 3-5 પોલ ઊભા થઈ ગયેલા છે સાહેબ.
એટલે આ સર્વે નંબર જે છે એમાં હવે એવું કેવું છે ને?
હા સાહેબ, જી સાહેબ.
હા, એમાં નોટિસ નહીં મળેલી.
અમને કોઈ નોટિસ મળેલી નથી સાહેબ. અને આ નકશો સાહેબ જે ઉપરથી સરકારથી જે પાસ થયો એ નકશો છે સાહેબ આ રહ્યો.
હમ હમ.
અને આમાં સાહેબ એક એક બે બે વીઘાવાળા ખેડૂતો આવે છે એ મરી જાય છે સાહેબ.
નહીં, અમે એમને ધ્યાન દોરી આપો છો નંબર.
હા, તમે રાખો સાહેબ, તમારી જોડે છે. હું અત્યારે ઓસીમાં આપણે ત્યાં કરાવી દઉં છું સાહેબ.
બરાબર.
પણ સાહેબ અમારી એક રિક્વેસ્ટ છે સાહેબ કે આ વસ્તુ જે રહ્યું આ લોકોએ તમને નહીં દર્શાવ્યું હોય, આપણે અહીંયા નહીં દર્શાવ્યું, તમને ખાલી કીધું કે આ લોકો ખેડૂતો નડે છે ને આ નથી કરવા. કાલે આપણે મામલતદાર સાહેબ આવે, કાલે મામલતદાર સાહેબ આવ્યા હતા સર.
અમને પાવર ગ્રીડમાંથી અમને એવી સૂચના હતી કે સાહેબ, હજી અહીંયા લાઈન કંઈ નક્કી નહીં થઈ, એટલે અમારે સર્વે કરવો છે.
જી સાહેબ, જી સાહેબ, જી જી જી
સર્વે સમજો છો વાતને કે ભાઈ ક્યાંથી ક્યાં શું જશે, હજી કંઈ નક્કી કર્યું નથી.
જી સાહેબ,
સર્વે માટેની એમની રજૂઆત હતી, ખેડૂત અમને સર્વે કરવા નથી દેતા.
જી સાહેબ. સાહેબ 746 અને 693 આ પોર્શનનો તકલીફ છે ખાલી. એ તો થાંભલા નાખી દીધા છે. તો આપ મારી એક વિશ કે તમારે આમ સી ટર્મ કેમ લેવો છે, શું કારણે? તમને આ પાર્ટીની મિલીભગત પાવર ગ્રીડવાળા જોડે છે, તો એના કારણે તમે નથી કરો છો આ બધું?
હા, એ તમને કારણ આપે એ લોકો, બરાબર છે.
બરોબર ને સાહેબ? અને આપણે કોઈ નોટિસ કે બોટિસ કોઈ મળ્યું નથી. જે પહેલાં સરકારશ્રીની જે પાસ થયેલી છે ગાઈડલાઇન્સ મુજબ એ પ્રમાણે કરો.
નોટિસ હજી એટલે નહીં મળી હોય કારણ કે હજી એમને કંઈ નક્કી નહીં કર્યું.
પણ સાહેબ નક્કી તો સાહેબ આ 693માં 694 95 બધાને નોટિસ મળી ગયેલી છે સાહેબ.
મને જે ખ્યાલ છે એ મુજબ કહું છું.
તો અહીંયાથી આપણે
નહીં, અમે પાવર ગ્રીડને પૂછીએ છીએ શું છે
જી સાહેબ
ના, નોટિસો અમારામાં પડી એમને મળી.
આપણે નોટિસો પડી છે સાહેબ, બધા ખેડૂતોની નોટિસો પડી છે. જે જૂના જે મળેલી છે ને એ આપણી જોડે ખેડૂત નોટિસો પડી છે બધી આપણી જોડે.
અને ખેડૂતો કહેવાય તૈયાર, ખેડૂતો એ વેચી મારી છે પાર્ટી.
અને બધી એ પાર્ટીની જગ્યા છે બેલા પોર્શનમાં.
ખેડૂતો અમારે યારે આવશે જ તે.
અમારા ખેડૂતો મરી જાય સાહેબ ખોટા.
કંઈ વાંધો નહીં, અમે બોલાવીને પૂછીએ.
જી સાહેબ, ઓકે સાહેબ. ભાઈ વેલાભાઈ ભરવાડ, રહેવાસી સચાણા, તાલુકો વિરમગામ, જિલ્લો અમદાવાદ. અમારા ગામમાં બનાસકાંઠામાંથી લાઈન આવી રહી છે પાવર ગ્રીડની, જે તે લાઈન જોલાપુર મુકામે જાય છે. અમારા ગામથી 693 સર્વે નંબરમાંથી લાઈન જતી હતી. 693, 694, 696, 707 આ બધામાં સરકારશ્રીની નોટિસ બજવેલી હતી. એ હાલ એ પ્રમાણે લાઈન જાય, અમને કોઈ વાંધો નથી. અત્યારે પાવર ગ્રીડવાળા 693માંથી 691, 710, 711, 12, 13, 14, 15 એમાંથી ડાયવર્ટ કરવાનું કહે છે, તે અમને વાંધો છે, આમાં તટસ્થ વાંધો છે. જેથી કરી સરકારશ્રીને અમારી વિનંતી છે, જે પાવર ગ્રીડની જે પહેલાં એપ્રુવલ થયેલી લાઈન હતી એ લાઈન એ મુજબ જાય, અમને કોઈ વાંધો નથી.
આ થાંભલા નાખ્યા બોલ.
અમે અમારામાં કોઈ વસ્તુ અમે અમારામાં નીકળવા દેશું નહીં એવી રજૂઆત છે, નકર અમે તટસ્થ વિરોધ કરશું.
તમે જે આવેદનપત્ર આપ્યું છે, અધિકારીઓ શું તમને આશ્વાસન આપ્યું?
અધિકારી અત્યારે અમને એવું કીધું છે કે જે આ તમે પાવર ગ્રીડની જે લાઈન જતી હતી એ પ્રમાણે અમે આગળ ઉપર રજૂઆત કરવી છે કે ભાઈ હકીકત આ વસ્તુ પહેલાં મેપ બનેલો છે કે નથી. તો આ અમારે કહેવાની મતલબ એ થાય સાહેબ કે એમની મેપ બન્યા વગર આ તમારો મેપ બની ગયો, આ લોકોએ ખેડૂતોને નોટિસ ઇસ્યુ કરેલી છે, તો અચાનક આ લોકો ચેન્જ કરવાનું કારણ શું? અત્યારે કોઈ અમને જવાબ આપતું નથી. પાવર ગ્રીડવાળા જવાબ નથી આપતા, નથી અમે મામલતદાર સાહેબમાં ગયા, મામલતદાર અમે નથી જવાબ આપતા, ડાયરેક્ટ આવીને અમારા ખેતરમાં આવીને અમને અમારી પરવાનગી વગર ડાયરેક્ટ ખાડો ખોદવાનું કહે છે. એટલે પોલીસવાળાનું પ્રોટેક્શન સાથે લઈને આવે છે, જેથી અમે કોઈને અમારે ઉગ્ર રજૂઆત કરશું સાહેબ.
ખોટી રીતની તાનાશાહી કરે.
હા, ખોટા ખોટા ખેડૂતોને અત્યારે એ ધમકાવે છે કે ભાઈ, તમારે પાવર ગ્રીડની લાઈન નીકળે છે, તમારે ખોદવા દેવું પડશે. પણ અમારી રજૂઆત એક જ છે સાહેબ, કે આ મેપ અમે બતાડેલો છે કે 693માંથી જે મેપ નીકળતો હતો, 746 સુધી જે મેપ જતો હતો, અહીંયા લાઈન જવામાં અમને કોઈ વાંધો નથી. ખોટું યુ ટર્ન લઈને કોઈ ફાયદો નથી, આમાં ખેડૂતો મરી જાય છે સાહેબ. તો પહેલાં જે આમાં જે મોટા માફિયાઓ છે એમના બચાવવા હતું પાવર ગ્રીડ સાહેબ, એમના લાભ હાટુ આખા ખેડૂતોને મારી નાખે છે સાહેબ. અમારી આવી રજૂઆત છે. ઓકે.